ગામમાં અને ગામમાં આવી આવી ગયા સીધી નીલેની દુકાને. દુકાન તો છે બંધ છે, પણ બાકડા તો સરે બે નથી. આરામથી પાણી પીવાનું રહી ગયા બધા ભાઈ લોગ સીધા કાઉન્ટર બે ગયા બધા બહાર જમવા માટે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
જય હિન્દ દોસ્તો. એટલે આપણે ક્યાં ડાયલોગ છે? આપણો તો જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મળશે નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને?
Relax and take notes while I take tokes of the marijuana smoke.
હવે રેડી ડાયલોગ બોલવાનો. તો આજે જોઈ લો, આજે છે ગામમાં દાડો પાણીવાળ, એટલે જાને દાડો ખાવા પાણીવાળમાં. તો નીકળી ગયો શર્ટ બટ કાઢીને ગામમાં નહીં જાતો, અત્યારે જાવ વાડીમાં, કેમ કે જાવું છે કુએ નાવા માટે. નાવાનું હોય ને કુવામાં ઘરે નાહ્યું બને ને, આપણે કુવામાં જ નાવાનું, કેમ કે કુવામાં નાવા જઈએ મજો ન આવે ને યાર. ઘરે લાખોના બાથરૂમ, પણ કુવા જઈએ તો ન જ મજા આવે તમારે. તો હાલો જલ્દીથી કુવામાં નાતે. નીલે બિલાન કાંઈ કીધું નથી, કેમ કે આવે નહીં, તમને ખબર છે પાણી આવી ગયું ઊંડું, તો એ વળી પાછું એટલું બધું ઊંડું માર નથી નાવું નથી આમ, એટલે કીધું જ નથી. હું ગયો તો કુએ નાવા માટે, જલ્દીથી નાહી નાખું અને પછી તમને તૈયાર થઈને સીધા મળું. હેલો ગબડી, એટલે હેલો ગલુડી, એટલે પણ હેલો ગાયજી થઈ ગયા નાય ધોઈને તૈયાર. જોઈ લો મસ્ત રીતે થઈ ગયા નાય ધોઈને તૈયાર છે, મસ્ત મસ્ત કરી સાંડલો વાંડલો કરી વ્હાઈટ વ્હાઈટ કપડાં પહેરી લીધા છે. જવાનું હોય તો કે દાડા મસ્ત છે, પણ તૈયાર તો તૈયાર તો એટલા થયા છે ને, કેમ કોકની જાન જોડીને જવાનું હોય. હું એક જ નથી એટલો તૈયાર થયો, હમણાં જો તમને બીજા નંગથી નહીં મળાવું, એ પણ એટલો તૈયાર થયો છે જેમ કેમ ને જાન હોય. જો કે જાન હોય ગામમાં દાડો ખાવા તોય નાહી ધોઈ ચશ્મા ચશ્મા પહેરી સાંડલો બાંડલો કરીને ત્યાંથી સાંડલો તો કે આપણે કરતા જ હોય, પણ ચશ્મા વધી ગયું, પણ આપણે પહેરવાના જ છે ભાઈ, વધી ગયું ઓછું થયું. ચશ્મા સાઈન મહિને લગાવો પાછા. આ તે હાથમાં શું છે જો હાથમાં રમી હજુ અહીંયા બ્લોગ શરૂ કર્યો એટલે કાઢી નાખ્યા. જો એ રહે ને, અને સ્પ્રે સાઈડ, મેં તો સ્પ્રે નહીં સાઈડ, ઓલા ઉપર વ્યા ગયા ને બાપનો પાછા ન આવે તો સારું છે. દાડો ખાવા જાય એક જાનવર ખબર નહીં પડતી. ચાલો સીધા હે ને ગામમાં જઈ ત્યાં મળી ગામમાં જો ગામને કરી બાય બાય અને આવી ગયા સીધા અહીંયા ટ્રેક્ટર કે ત્યાં ભાઈબંધ પણ, કેમ કે આને કાંઈક વસ્તુ લેવાનું તો એની પાસેથી આવી ગયા વિશ્વથી પાછા ગામમાં. અને ગામમાં આવી આવી ગયા સીધી નીલેની દુકાને. દુકાન તો કે બંધ છે, પણ બાકડા તો સરે બે નથી. આરામથી પાણી પીવાનું બ્લોગિંગ.
ભડાક માર્યા જાય. તો હાલો, ગામમાં ફૂલ તૈયારી થઈ ગઈ છે દાડેની. ખાવા દે પછી દબી નાખી જરા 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 જરા, ના જગે આમાં ખાઈ જ નાખવાનું હોય. થઈ ગયા જો ભાઈ બધી તૈયારી, અને તેલ ભરાય, લાડવા બાડવા કમ્પ્લીટ ભરાઈને ડોલું તૈયાર છે. હવે બસ બે બાઈ એટલી વાર વાલીઓ રહી ગયા બધા ભાઈ લોગ સીધા કાઉન્ટર બે ગયા બધા બહાર એવું જમવા માટે. હરખું એટલે હરખું બધા બે ગયા જમવા માટે ને આપણે રહી ગયા એવી કાઉન્ટરે. વાલીઓ હેર્યા છે, તું તો ક્યાંક રે એવું. થોડીક થોડીક છે ને જોઈ વાગો આવી ગયો છે એક. મહેમાન બેમાન બધે જમી લીધું છે અને આપણે જમવામાં જરાક થોડીક વાર છે. બીજા ગામમાં એક ધાબા ઉપર હું હું લગભગ આ દિશે કે ઓલું હોય, હા દેખાય. બાકી આવી ધાબા ઉપર રખડવા માંડ્યા ધાબા ઉપર, બહુ મજા આવે એવું છે અહીંયા તો, કેમ કે અહીંથી ને આખું ગામ દેખાય એટલે મજા જ આવી રાખે. આપણે પણ બનાવવું જોઈએ એવું એક ધાબુ ઠકો ગમે હા કે ના? અને હા તો હારો પૈસા નાખી દીજો. અહીંયા કાં નકર છે અત્યારે. દાડો ખાઈને આવીને ઘરે બદલાવી કે નાખ્યો વે પલટો નીકળી જશો. હવે બે વાગી ગયો છે. પડામાં જ અમે કેમ કર્યું મોટર શરૂ માંડવીમાં માંડવી પાણી વાળવાનું છે અને દાડો ખવાઈ ગયો, ખવાઈ ગયો, વાંધો નહીં, ખોટે થઈ ગયા થોડા, વાંધો નહીં. હવે જલ્દી જવી, જલ્દી જલ્દી કરી મોટર શરૂ માંડવીમાં. લાઇટ બાઇટ વહી ગઈ છે. આવી ગયો મેળે પોરો ખાવા નીલી આવી ગયો અને બનાવવા માંડ્યા છે શરબત પવાલું ભરીને. કીધું બે કળશે, હું ત્રણ કળશે ભરીને લાવ્યો. બડે બડે પી લાવ્યો છે લીંબુ ને બધું.
ફટે ફટે બની ના ઘટે.
હા ફટા તો અને નવા બી ના ઘટે. શરબત તો કીધું પીવાનું છે. એક પવાલું ને કળશો ભરીને
ગ્લાસે કઈ થાય નહીં.
એ ગ્લાસ એનો ભેગું થાય, કળશા જોવે એટલે જાજા એને છે. અને એટલા કાંક લીંબુ એને છે અમારે બે હાટું. કેટલા છે? ત્રણ ને છ ને સાત ને આઠ દસ છે.
અને
એ નાખીને પી જાવી. હાલો જલ્દીથી શરબત બનાવી નાખ્યું, બનાવવાનું તૈયાર થઈ ગયું તો પી નાખી પેલા.
શરબત ઘરે લાઈક કરી નાખો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો
શરબત ઘોડે લાઈક છે સબસ્ક્રાઈબ કરી દો જલ્દી. હાલો કમેન્ટ કરો પીવું હોય તો તમારે ત્યાં.
કોમેન્ટ કરો પીવું. અને શું કહેવાય, ચાર હજાર કલાક પૂરી કરાવી છે.
ચાર હજાર કલાક પૂરી કરો બસ, બીજું આપણે કાંઈ જોતું નહીં.
પછી એક મીટઅપ રાખવી ત્યારે પાઈ દઈશું.
મીટઅપમાં બધાને પાવું શરબત શરબત ને સોડા ને. અત્યારે હું બે પી લઈ. હવે બની ગયું શરબત, પીવાય મીંડા શરબત. બાય બાય. મસ્ત મજા છે ને, ટાઢું ટાઢું કાંઈ બન્યું છે શરબત. ચાલો જલ્દી છે ને ઠપકાઈ લઈ પાંચ સાત ગ્લાસ. કેરની જો લાઇટ હોય ગઈ અત્યારે ફાઇનલી આવી ગઈ છે પાંચ ઉપર થઈ ને ત્યારે ઠેઠ પાંચ સાડા પાંચ આવે ત્યારે ઠેઠ ક્યારના બેઠા જ ભાઈ કોઈ વાત જોઈને લાઇટની ક્યારે આવે ક્યારે હવે એવી હવે શીરા મોટર શરૂ. આપણે તો ઓનલાઈન મોટર છે ભાઈ, શરૂ થઈ જાય. આપણે જઈશું આપણે ક્યારે. હવે થઈ ગયા છે પોણા આઠ, એટલે કે સાત ને તેતાલીસ પિસ્તાલીસ મિનિટ. અત્યાર સુધી વાળ તો પાણી હવે કરી દીધી મોટર બંધ. હવે થવાનું છે ઘર ભેગીના. જો જઈને ટાઈમ મળે તો જવું છે ગામમાં રિચાર્જ કરવા માટે, નકર તો હવેલીએ જઈ નીલિયાને ફોન કરવો પડશે કે આઈ મારે વ્લોગ અપલોડ કરવો છે. તો હાલો ઘરે જઈને જોઈ શું પ્લાન બને છે.
હાલો, મેળો તો આવી ગયો ગામમાં જવાનો, એટલે રખડવા માટે નહીં, જાવ રિચાર્જ કરવા માટે છે. થઈ ગયું અંધારું, તો જલ્દી થઈને ગામમાં ભોગી રિચાર્જ કરવા થઈ વાળું બાળું પછી આવીને કરી લેવી. અને વ્લોગ અપલોડ કરવામાં જરાક મોડું થઈ જશે આજે. આ વ્લોગ નહીં, આગલો વ્લોગ અપલોડ કરવા મોડું થઈ જશે પૈસાવાળાને એ. તો હાલો, જલ્દીથી રિચાર્જ કરતા ગામમાં.